વડોદરા શહેર માંજલપુર વિસ્તાર માં આવેલ તુલસીધામ ચાર રસ્તા પાસે અકસ્માત સર્જાયો વડોદરા શહેર માંજલપુર વિસ્તાર માં આવેલ તુલસીધામ ચાર રસ્તા પાસે ડોમિનોઝ પિઝા ની સામે એક ટુ વ્હીલર એક્ટિવા જેનો નંબર જી જે સિક્સ એન જે એક આઠ છ આઠ ના ચાલકે ત્યાં ઉભેલી ફોર વ્હીલર ગાડીના પાછળ ધડાકા ભેર ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો આ ટુ વ્હીલર એક્ટિવા ઉપર બે યુવાનો હતા જે સંપૂર્ણપણે નશાની હાલતમાં હતા નશાની હાલતમાં પૂરપાટ ઝડપે આવી ત્યાં ઉભેલ ફોર વ્હીલર ગાડીમાં ટક્કર મારી બંને યુવાનો નીચે પડી ગયા હતા જ્યાં ડ્રાઈવ કરનાર યુવાન કે જેનું નામ દીપ પટેલ જેને ગંભીર ઈજાઓ થઈ હતી અકસ્માત તથા લોકટોળું ભેગું થઈ ગયું હતું તેમાંથી એક જાગૃત નાગરિકે એકસો ઇમરજન્સી નંબર પર ફોન કર્યો હતો એકસો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને દીપ પટેલને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ લઈ ગઈ હતી પરંતુ નશાની હાલતમાં હોય દીપ પટેલ સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો આ ઘટનામાં પાછળ બેસેલ અને અન્ય યુવાન જેનું નામ જય પટેલ જે પોતાની ઓળખ મારા પિતા ડીવા એસપી છે એવું કહી રહ્યો હતો તથા પત્રકાર અને લોકટોળા સાથે ગાળાગાળી કરી તમારાથી થાય એ કરી લેજો અને વિડીયો ઉતારવા માટે રોકી રહ્યો હતો ઘટનાની જાણ માંજલપુર પોલીસ સ્ટેશનની તથા માંજલપુર પોલીસ સ્ટેશનની બે પીસીઆર વાન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી પરંતુ આ યુવાને પોતાની ઓળખ ડીવાયએસપી ના પુત્ર તરીકે આપતા આ બંને પીસીઆર માં આવેલ માજરપુર પોલીસ સ્ટેશનના જવાનો દ્વારા કોઈ પણ પ્રકારની પૂછપરછ કર્યા વગર કે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કર્યા વગર યુવાનને પકડ્યા વગર ત્યાંથી જતા રહ્યા ત્યારબાદ થોડાક સમય બાદ ફરી માંજરપુર પોલીસ સ્ટેશનની એક બીજી પીસીઆર વેન આવી અને યુવાની ધરપકડ કરી માંજરપુર પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી સારવાર દરમિયાન એસએસસી હોસ્પિટલથી ફરાર થઈ ગયેલ મકરપુરા કેટલો દારૂ પીધેલો કેટલો દારૂ પીધેલો થાય છે તમારી થાયજો લે તારું ભી જે ભી નામ હોય તારું શું નામ અહિયાં જુઓ તમારી જે થાય કરી લેજો